ભાભરમાં તિરંગા યાત્રા યોજાઈ.
આપણા નિર્દોષ નાગરિકો ઉપર આતંકવાદીઓએ જે નિર્મમ કૃત્ય કર્યું હતું અને જે નિર્દોષ નાગરિકોની હત્યા કરી હતી, એના જવાબમાં આપણા દેશની આન બાન અને શાન આપણા શૂરવીર સૈનિકો દ્વારા પાકિસ્તાનના જે આતંકવાદીઓ છે એમના ઠેકાણાઓ ઉપર હુમલો કરી અને એમનો નેસ્ત નાબૂદ કર્યા. આ ગૌરવશાળી પળને બિરદાવવા માટે આજે ભાભર શહેર અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યકરો ખૂબ બહોળી સંખ્યામાં જોડાઈ અને ભારતીય સૈન્યને સલામી આપી હતી અને ખૂબ સારી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
ભારત માતા કી
અને ભાભર શહેરમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ ભારત અને પાકિસ્તાનના આતંકવાદીઓને નાબૂદ કરવા માટે જે સિંદૂર જે આપણે સ્ટ્રાઇક કરી, એમાં કેટલા આતંકવાદીઓના ટુકડા સાફ થઈ ગયા. ખુદ જે મેઇન જે આતંકવાદી છે એના જ કુટુંબના 14 માણસો ગયા. એને હવે ખબર પડી છે કે આતંક કરવાથી શું પરિણામ મળે છે. નરેન્દ્ર મોદીનો આદેશ હતો અને એને અનુસંધાને આપણે આ સિંદૂરમાં આપણે સફળ થયા છે, કારણ કે જે આપણા જે 26 હિન્દુઓ જે હતા એની કત્લે આમ કરી નાખી, એનો બદલો આજે આપણે લીધો છે. કેટલાય બહેનોના સિંદૂર હણાઈ ગયા હતા અને એનું નામ જ એટલા માટે સિંદૂર આપવામાં આવ્યું છે. આ નરેન્દ્ર મોદીએ આ સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓને બતાવી દીધું છે. ખરેખર નરેન્દ્ર મોદીનો ખૂબ આભાર, ધન્યવાદ. અને આતંકવાદીઓ છે એનો કાયમ માટે ખતમો બોલાવશે એવી ઘોષણા કરી છે. પાકિસ્તાનને પૂરો પાઠ ભણાવ્યો છે અને ભારત સેનાને બિરદાવી છે. ત્રણેય ત્રણ સેનાઓએ ખૂબ સારી કામગીરી કરી છે. એમના ઉપર વિશ્વાસ મૂક્યો અને ભારતની આપણે આન શાન એમણે બચાવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.